રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સિંધી સમાજ અને સિંધી બજાર દ્વારા આજરોજ ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય જન્મદિવસની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. ગુરુ ગોવિંદસિંહ શીખ ધર્મના દસમા ગુરુ હતા. તેઓ ધાર્મિક અને સામાજિક ચેતના ફેલાવવા માટે એક મહાન યોદ્ધા અને કવિ તરીકે ભક્તિ અને શક્તિનો સુમેળ સાધી પ્રજામાં સ્વાભિમાન અને સર્વધર્મ સન્માન માટે મરી ફીટવાની ભાવના જગાડનાર તરીકે જાણીતા હતા. આજરોજ ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય ત્યારે ધોરાજી સિંધી સમાજ અને સિંધી કાપડ બજાર દ્વારા ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસની ભવ્યથી ભવ્ય રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ધોરાજીને સિંધી કાપડ બજારમાં આવેલ ગુરુ ગોવિંદસિંહ સાહેબનું મંદિર આવેલું હોય આ મંદિર ખાતે સિંધી કાપડ બજારના સિંધી સમાજ જૂના લોકો એકઠા થઈ અને આખો દિવસ ધાર્મિક કાર્યક્રમ, મહાઆરતી, ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય તેને લઈ ચા અને ખારીનું વિતરણ કરવામાં આવ્યું. ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ ધોરાજી સિંધી સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. સર્વંશદાની ગુરુ સોબિદ સિંધજીનો જન્મ ઈસવીસન સોળસો ને છાસઠના પટના શહેરમાં થયો. તેમના પિતા ગુરુ તેગ બહાદુરજીએ તિલક અને જનોઈની રક્ષા માટે બલિદાન આપ્યું. પંડિતોને મુગલોથી બચાવ્યા. ગુરુ ગોવિંદ સિંહજી શહીદ પિતાના પુત્ર, શહીદ પુત્રોના પિતા છે, જેઓએ મુગલ રાજાના જુલ્મોથી સર્વ દેશને બચાવવા માટે પોતાના ચારે ચાર પુત્રોની શહીદી પણ આપી. તેઓએ આ દેશમાંથી જાત પાત, ઊંચ નીચના ભેદભાવ મિટાવી ખાલસા પંથની સાધના કરી, જેમાં કોઈ પણ જાતના ભેદભાવ રાખવામાં આવતા ન હતા, બધાને એક જ નજરથી જોવામાં આવતા. તો આજે તેઓના ત્રણસો ઓગણસાઠમાં જન્મદિવસે તેમના ચરણોમાં કોટી કોટી વંદન.
બોલ ગુરુ નાનક દેવ આયો લાલ કયો. આજનો દિવસ ગુરુ ગોવિંદસિંહ જયંતિ શુભનો કાર્ય દિવસ છે. આજે અમારા સિંધીને ખુશીનો દિવસ છે. આજે અમારે ધૂમધામથી હરેક શહેરમાં મનાવી રહ્યા છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા ગુરુ ગોવિંદસિંહ મહારાજ આવા તેની યાદીમાં આજે આ પ્રોગ્રામ રાખેલ છે. તેમ બધે સિંધી ભાઈઓને લખ લખ વધાઈ અને અભિનંદન, શુભકામનાઓ બધાને દઈશી કે હરેક હર વર્ષની દિવસે બધી જ્યાં જ્યાં બનાવતા હોય તેમને શુભકામના આપું છું ગુરુ ગોવિંદસિંહ મહારાજની. બોલો ગુરુ નાનક દેવ, ગુરુ ગોવિંદસિંહ મહારાજ કી જય. સમસ્ત સિંધી સમાજને લખ લખ વાધાયું ગુરુ ગોવિંદસિંહ જયંતિની. સમસ્ત સિંધી સમાજને અભિનંદન આપીએ છીએ ગુરુ ગોવિંદસિંહ જયંતિને. આયો લાલ કયો બોલે સોનિયા.
ગોવિંદસિંહ મહારાજ કી જય. આજે ગુરુ ગોવિંદસિંહ મહારાજજીનો જન્મદિવસ છે અને શીખોના દસ ગુરુઓ થઈ ગયેલા છે. ગુરુ નાનકથી લગાડી ગુરુ ગોવિંદસિંહ, દસ ગુરુમાં છેલ્લે ગુરુ ગ્રંથ ગોવિંદ સાહેબે ગુરુ ગ્રંથ સાહેબની રચના કરી અને શીખોના છેલ્લા ગુરુ તરીકે હાજરા હજુર ગુરુ ગ્રંથ સાહેબને આજે સમસ્ત સિંધી સમાજ, સર્વે શીખો, સર્વ ભાવ ભાઈઓ પ્રેમથી પૂજન અર્ચન કરે છે અને એનો તહેવાર, એનો જન્મદિવસ ઉજવી અને બધાની બધાને ભાઈઓને, બધા સમાજને લખ લખ વધાયું.
બોલે
શ્રી અકાલ.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.